નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો. વિધાનસભા ઓડિટોરિયમમાં મુખ્યમંત્રીની મુલાકાત લેતા તાલીમાર્થી પોલીસ કર્મચારીઓ અને મહિલા સુરક્ષા સમિતિના સભ્યો. ગાંધીનગરના આંગણે બાલ ફિલ્મ મહોત્સવ યોજાયો, રાજ્યપાલે કરાવ્યો પ્રારંભ. દુર્લભ ગ્રંથોના ત્રિદિવસીય પ્રદર્શનનું ઉદ્ઘાટન કરતા નાનુભાઈ વાકાણી. ફેબ્રુઆરીમાં કારના વેચાણમાં નોંધાયો ઘટાડો. વિધાનસભાની કાર્યવાહીને નિહાળવા આવેલી વિશાળ સંખ્યામાં માતૃત્વ નારી શક્તિએ વિધાનસભા ઓડિટોરિયમમાં મુલાકાત લીધી હતી. વિધાનસભાની કાર્યવાહી નિહાળવા આવેલી વિશાળ સંખ્યામાં માતૃત્વ નારી શક્તિએ વિધાનસભા ઓડિટોરિયમમાં મુખ્યમંત્રી આનંદીબેન પટેલની મુલાકાત લીધી હતી. કરાઈ પોલીસ એકેડેમીની તાલીમાર્થી મહિલા પીએસઆઈ અને કોન્સ્ટેબલ, ખેડા અને સાણંદ જિલ્લાની મહિલા સુરક્ષા સમિતિની બહેનો, પંચમહાલ દાહોદની શાળા કોલેજના બાળકો તેમજ વિદ્યાર્થીઓ વિધાનસભાની કાર્યવાહી નિહાળવા માટે આવ્યા હતા. તેમણે વિધાનસભા ગૃહની કામગીરી જોયા બાદ વિધાનસભા ઓડિટોરિયમમાં આનંદીબેન સાથે સામૂહિક તસવીર પડાવી હતી અને મુખ્યમંત્રીની શુભેચ્છાઓ પ્રાપ્ત કરી હતી. વિશ્વ મહિલા દિન નિમિત્તે મુખ્યમંત્રીએ કરાઈ પોલીસ એકેડેમીની તાલીમાર્થી બહેનોને વિધાનસભાની કાર્યવાહી નિહાળવા માટે પોલીસ એકેડેમીની તાલીમાર્થી મહિલા પીએસઆઈ અને કોન્સ્ટેબલો આવ્યા હતા. આ ઉપરાંત સાણંદ જિલ્લાની મહિલા સુરક્ષા સમિતિની બહેનો પણ આવી હતી, જેમણે મુખ્યમંત્રી સાથે મુલાકાત કરી હતી અને મુખ્યમંત્રીએ તેમને પ્રેરક સૂચનો કર્યા હતા. આત્મવિશ્વાસ, ઉત્સાહ અને હકારાત્મક વિચારો મનુષ્યમાં હંમેશા હકારાત્મક શક્તિનું સંચાર કરી જીવનમાં આગળ ધપવાની ખેવના પ્રાપ્ત કરે છે. ગાંધીનગર ટાઉન હોલ ખાતે બાળ ફિલ્મ મહોત્સવ એજ્યુકેશનલ ઇનોવેશન નો શુભારંભ કરાવતા રાજ્યપાલે જણાવ્યું હતું. રાજ્યપાલે વધુમાં જણાવ્યું હતું કે ઈશ્વરે દરેક વ્યક્તિને સકારાત્મક અને નકારાત્મક શક્તિઓ આપીને પૃથ્વી પર જન્મ આપ્યો છે, પરંતુ મનુષ્યમાં પડેલા બંને શક્તિઓથી શિક્ષણ સકારાત્મક શક્તિ મનુષ્યમાં ઉત્પન્ન કરવામાં મદદરૂપ બને છે. તે શક્તિ મનુષ્યને જીવનમાં આગળ લઈ જવા માટે ઉપયોગી થાય છે. શિક્ષણ થકી મનુષ્યમાં પડેલી સૂક્ષ્મ શક્તિઓ ઉજાગર થાય છે અને નવસર્જન પ્રાપ્ત થાય છે.
તેમ તેમણે ગાંધીનગરના આંગણે યોજાયેલા બાળ ફિલ્મ મહોત્સવના પ્રારંભે જણાવ્યું હતું. કલ્ચર ફોરમ ગાંધીનગરના અધ્યક્ષ કૃષ્ણકાંત ઝાએ જણાવ્યું હતું કે શાસન અને સમાજ ખભેથી ખભા મિલાવી કામ કરે તો કોઈ પણ કામ સફળતાથી પ્રાપ્ત કરી શકાય છે અને તેમાં આમૂલ પરિવર્તન પણ આવી શકે છે. બાળ ફિલ્મ મહોત્સવમાં 31થી વધુ જેટલી ફિલ્મો બતાવવામાં આવી હતી. આ ઉપરાંત ફિલ્મના વર્કશોપોનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. રમત અને યુવક સેવા સાંસ્કૃતિક રાજ્યમંત્રી નાનુભાઈ વાકાણીએ રાજ્યના સરકારી તથા અનુદિત જાહેર ગ્રંથ સંગ્રહિત દુર્લભ એવા તેમજ અપ્રાપ્ય હોય તેવા ગ્રંથોની હસ્તપ્રતોનું પ્રદર્શનનું ઉદ્ઘાટન કર્યું હતું. મંત્રી વાનાણીએ પંડિત રવિશંકર રાવલ કલા ભવન ખાતે આવેલા દુર્લભ પુસ્તકોના પ્રદર્શનને ઉદ્ઘાટન કર્યા બાદ તેને રસપૂર્વક નિહાળ્યું હતું. રાજ્ય સરકાર અને રાજા રામ મોહન રાય ફાઉન્ડેશન કલકત્તાના સંયુક્ત ઉપક્રમે યોજાયેલા આ પ્રદર્શનનું ગ્રંથકારો, ઇતિહાસવિદો, તજજ્ઞો, શિક્ષકો, વિદ્યાર્થીઓ અને આ વિષયમાં રસ ધરાવતા પ્રજાજનોએ હાજર રહી માહિતી મેળવી હતી. તેથી આ પ્રદર્શન ખૂબ જ ઉપયોગી પ્રદર્શન સાબિત થયું હતું. આ પ્રદર્શન 13મી માર્ચ સુધી યોજાયું હતું. ફેબ્રુઆરીમાં પેસેન્જર વાહનોનું વેચાણ ઘટ્યું છે. તહેવારોની સિઝન હોવા છતાં મંદી જોવા મળી હતી. ગયા મહિને સ્થાનિક બજારમાં તેમનું વેચાણ માત્ર 1.1%થી વધીને 2,30,000 યુનિટ થયું હતું. જાટ આંદોલનને પગલે ઉત્તર ભારતમાં વાહનોના ઉત્પાદન અને ડિસ્પેચમાં પ્રતિકૂળ અસરો થઈ હતી. મોટાભાગના ડીઝલ વાહનો પર પ્રતિબંધને કારણે એનસીઆરમાં વેચાણને ફટકો પડ્યો છે. દેશની સૌથી મોટી કાર ઉત્પાદક કંપની મારુતિ સુઝુકીના વેચાણમાં સાધારણ વધારો નોંધાયો છે. કંપનીનું વેચાણ માત્ર 0.2% વધીને 1,08,115 યુનિટ થયું હતું. કંપનીના જણાવ્યા અનુસાર જાટ આંદોલનને કારણે પ્રોમેન્ટ સપ્લાય પર અસર થઈ હતી. તેને લીધે ઉત્પાદનમાં 10,000 યુનિટનો ઘટાડો નોંધાયો છે. છતાં પણ કંપનીએ સ્થાનિક વેચાણમાં સાધારણ વૃદ્ધિ દર્શાવવામાં સફળતા પ્રાપ્ત કરી છે. આ ઉપરાંત અન્ય ગાડીઓના વેચાણમાં પણ સાધારણ વૃદ્ધિ નોંધાઈ હતી. આમ ડીઝલ કારો પર પ્રતિબંધ તેમજ ડીઝલ કારો પર બજેટમાં નાખવામાં આવેલા પેસેન્જર વાહનોના વેચાણમાં ઘટાડો નોંધાયો હતો. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.